Hi, this is Rashmi and Rising with Rashmiમાં તમારું સ્વાગત છે. એક વિનમ્ર નિવેદન છે અને આમ તો અધિકારપૂર્વકની માંગણી પણ છે. લાગણી કહો તો લાગણી અને માંગણી કહો તો માંગણી, તમને જે સ્વીકાર્ય હોય તે. પણ હા, વોટ્સઅપની મર્યાદાને કારણે બ્રોડકાસ્ટ ગ્રુપમાં શેર થઈ શકતું નથી, તો યુટ્યુબ પર Rising with Rashmi પર જઈને તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો અને જોડાયેલા રહો. એટલા માટે કારણ કે આપણે કનેક્ટેડ રહીએ અને હા, મને રિસ્પોન્સ તો મળે, સાદનો પ્રતિસાદ તો હોય, હે ને? તો હવે આજની વાત, આજે વાત કરવી છે આ અટેન્શન સિકિંગ સિન્ડ્રોમની. યસ, સિન્ડ્રોમ સારો પણ છે, નબળો પણ છે. યસ, યોગ્ય દિશામાં જઈ રહ્યો છે અને એ બનવા માટે જો યોગ્ય દિશાની પસંદગી થઈ રહી છે, ભલે એ મહેનતવાળી હોય, તો અલબત્ત એનાથી બાય પ્રોડક્ટ રૂપે સમાજને ખૂબ ફાયદો છે અને વ્યક્તિનો વિકાસ પણ છે. પણ જો હવે હું આનાથી ઉપર તો નહીં મહેનત કરું, એના કરતાં નબળાઓનું સબળું હથિયાર, જેને મેં બહુ પહેલાં આ લખ્યું પણ હતું કે નબળાઓનું સૌથી સબળું હથિયાર છે કોઈની કેરેક્ટર એનાલિસિસ પર ઉતરી આવવું. એ વ્યક્તિની તમામ કામો પાછળ કેટલી નબળા કામો હોઈ શકે એ પોકારી પોકારીને છાપરે મૂકવું અને એની કોમેન્ટ્સ અને એને માટે ટોળા પણ વધારે સરળતાથી ભેગા થઈ જાય અને આમ કરીને પોતાની જાતને પોષતા રહેવું. આ માનો કે ન માનો, પણ પોતાની જાતને ઝેર પાવા જેવું છે, ધીમું ઝેર. યસ, સો આ અટેન્શન સિકિંગ જે છે ને, આ ભાવ, આ લાગણી, આ ગ્રંથિ માનવજાતમાં મને લાગે છે તમામમાં હોય છે, પોતપોતાની રીતે. પણ વાત મનુષ્યની કરીએ તો એમાં છે, બાળપણથી છે, નૈસર્ગિક રીતે આવે છે. જેમ કે બાળક 2-2.5 વર્ષનું હોય તો ત્યાં સુધી જો ઘરે ગેસ્ટ આવ્યા હોય તો ત્યારે ખાસ કરીને મમ્મીની આગળ પાછળ ફરશે, કારણ કે એને મમ્મી, એને લાગે છે કે મારો હિસ્સો ક્યાંક વહેંચાઈ ગયો છે, કોઈની પાસે જતો રહ્યો. નાના ભાઈ બહેન જન્મ આવે, નાનું બાળક ઘરમાં આવે તો મોટા બાળકને માં આ વસ્તુ, આના ફેરફારો તરત જ જોવા મળે છે. ક્યાંક એ જિદ્દી થઈ ગયો હોય એવું લાગે, એને એવું લાગે છે કે મને હવે મારી જગ્યા નથી રહી, કોઈ મને ધ્યાન નથી આપતું, બધા આ નાની બેનને કે ભાઈને ધ્યાન આપે છે. અહીંયા સુધી તો ઠીક છે, આના પછી પણ આવે છે. આ કોઈ પણ ઉંમરે ઘણીવાર મોટે ભાગે લોકો 60, 55, 60, 70, 80ની ઉંમર સુધી અને જીવે ત્યાં સુધી, શરીર ચાલે છે ત્યાં સુધી આમાંથી મુક્ત નથી થઈ શકતા. પરિણામે પોતે તો રીબાય જ છે, કારણ કે એમને લાગે છે કે કોઈ એમને ધ્યાન નથી આપતું, એમને લાગે છે કે કોઈને એમની કદર નથી, એટલે એમને તો થઈ જ રહી છે પીડા, પણ બાય પ્રોડક્ટ રૂપે આસપાસના લોકો, આસપાસનું વાતાવરણ વધારે તંગ બની જાય છે.
સોશિયલ મીડિયાના હોવાને કારણે, એની અવેલેબિલિટીને કારણે એક નવો ચીલો એ આવી ગયો છે લોકો પાસે, જેને આમ જુઓ તો અટેન્શન સિકિંગ એટલે આકર્ષણનું કેન્દ્ર બનવું કશું ખોટું પણ નથી. આઈ એમ not telling કે એ ખોટું છે, પણ એના માટે જો યોગ્ય દિશા પસંદગી કરવામાં આવે, it's your choice. Yes, you have always a choice. હંમેશા વ્યક્તિ પાસે પસંદગી હોય છે. હા, એકમાં મહેનત વધારે હોઈ શકે, પણ પસંદગી તો હોય છે. You can never સે કે મારી પાસે બીજો શું રસ્તો હતો, આપણે બીજું શું કરી શકીએ. કારણ કે આવું તમે ખાલી એની વચ્ચે જ કહી શકો ને એ જ તમારી હામી, તમને હામી ભરી શકે જે બધા જ નબળા છે, જેમને ખરેખર કશું ઉપર નથી કરવું, એકબીજાને અહોરૂપમ અહોધ્વનિ કરવી છે. I am sure you know અહોરૂપમ અહોધ્વનિ, ઊંટ અને ગધેડાવાળી, કે શું તારું રૂપ છે ને શું તારો અવાજ છે. તો આ ચાલ્યા કરે અને આનું ટોળું હંમેશા મળી જશે, કારણ કે મોટા ભાગના લોકો કે જેણે પોતાની ઉપર કામ કરવા પર નથી જવું, જેમણે માની લીધું છે કે અમે બરાબર જ છીએ, બીજાના લીધે અમને તકલીફ થાય છે, સામેવાળી વ્યક્તિ આમ વર્તે છે એટલે હું હેરાન થાઉં છું, બાકી મને કોઈ પ્રોબ્લેમ નથી. આવો વર્ગ બહુ જ મોટો છે અને આવો વર્ગ હંમેશા તમને કોઈ પણ શેરીના નાકે મળી જશે અને તમને આવી બાબતમાં સપોર્ટ મળી જશે. આનાથી થશે શું? આ એક માનસિક રુગ્ણતા છે અને આ બીમારી તમારી અંદર ધીમે ધીમે એવી રીતે ઘર કરી જશે કે જે તમને અંદાજ પણ નહીં આવે અને તમે આમાંથી ક્યારેય છૂટી શકો એવી તમારી પાસે સ્કોપ પણ તમને નહીં દેખાય, કારણ કે બહુ અઘરું થઈ જશે. યસ, એક આવ્યું છે વિરોધ કરવો. એક છે કે જ્યારે કશું ચાલી રહ્યું છે, કશુંક યોગ્ય જઈ રહ્યું છે, કશુંક સફળ થઈ રહ્યું છે, કોઈ એક શિખર પર બેઠો, તો હવે એ શિખરની નીચે તળેટીમાંથી કેટલી નબળાઈઓ કાઢવી. સૌથી તો સહેલું છે ચારિત્ર વિશ્લેષણ કરવા માંડવું. યસ, વાત કરવી જેન્ડર ઇક્વાલિટીની અને જેન્ડર ડિસ્ક્રિમિનેશન પર આવી જવું. જો એક વ્યક્તિ કરી રહી છે, એક પુરુષ સફળ થયો છે તો એ કામ કરે છે, પણ જો એક સ્ત્રી સફળ થઈ તો પછી હા એ તો ખબર છે કેવી રીતે થાય, હા એ તો ઓફિસના આંટાફેરા વધારો એટલે થઈ જાય, હા એટલે સાહેબ સાથે તમને સારું ફાવે છે. What it mean? અને બીજી બાજુ સાવ સાચી વાત કહું, એવું નથી કે આ કહેનારા લોકો, આવું બોલનારા લોકો તમારી યોગ્યતા પર પ્રશ્ન કરે છે. ના, એમને તમારી યોગ્યતા સામે પ્રશ્ન જ નથી. એમને મૂંઝવણ પોતાની તમને જોયા પછી તમારી યોગ્યતાની સામે પોતાની અયોગ્યતાનો છે. એમને મૂંઝવણ તમારી પ્રામાણિકતાનો છે. એમને મૂંઝવણ તમારી બુદ્ધિનો છે. એમને મૂંઝવણ તમારી પ્રતિભાનો છે. પણ હવે એમને ખબર છે કે આ એમના બસની વાત નથી. એમને આ સ્વીકાર લીધું છે. આ સ્વીકાર્યા પછી મૂંઝાતા તમામ ભેગા થઈને શું કરી શકે? આ આરામથી થઈ શકે.
આ વેચાઈ શકે, ખરીદાઈ શકે, અને આ ઘોંઘાટ ટોળા મળે, એને અવાજ મળે, એને સીડી મળે. અને એના પુરાવા શોધવા માટે શું કરવાનું હોય? કશું જ ના કરવાનું હોય. આના પુરાવા શોધવા એમને કશું જ ના કરવાનું હોય, એમને ખાલી સત્યની વચ્ચે વાર્તાઓને મૂકવાની હોય. યસ, અને પછી આ ચાલ્યા કરવું. આનામાં વધારે કોમેન્ટ્સ મળે, આમાં વધારે તમામ વંચિતો ભેગા થઈને આની ઉપર ઠઠ્ઠા મશ્કરી કરે, એટલે આપણને એ સમયે એવું લાગે કે આપણને આપણી વેલ્યુ વધી રહી છે. યસ, આપણે પણ છીએ. Let me tell you one thing, તમે પોતાની જાતને ઝેર પાઈ રહ્યા છો જો તમે આ કરી રહ્યા છો તો. જરા થોભો. કશું સફળ થાય એટલે એને ખોદણી કરીને, મારો પ્રશ્ન તો એ છે કે એનાથી તમારો વિકાસ શું, તમને મળ્યું શું? હા, હું એમ નથી કહેતી કે ક્યાંય ના કરવું, અલબત્ત કરવું, પણ એ તમારા હિત માટે છે કે પ્રજાના હિત માટે છે? એ ખાલી એક આકર્ષણનું કેન્દ્ર બનવા માટે છે તો ના કરો. એના કરતાં તમારા વિકાસમાં, તમારા એકચ્યુઅલ બાબતમાં પોતાની એનર્જી ઇન્વેસ્ટ કરો. પણ જો દેશ રાષ્ટ્ર છેતરાઈ રહ્યું હોય, આમાંથી કોઈ વ્યક્તિ ખરેખર કોઈ નિર્દોષ છેતરાઈ રહી છે તો અલબત્ત કરો, પણ એ કરવાનું જોખમ તો કેટલા લઈ શકે છે? કારણ કે એમાં તો પોતાની જાતને હોમી દેવાનો ડર હોય છે ને. સો આ Attension seeking syndrome જે છે, આ આકર્ષણ, આ ઘેલછા જે છે, આ ઘેલછા થઈ જાય છે એક તબક્કે. અને આ ઘેલછા 55-60ની ઉંમરે પણ જ્યારે નથી નીકળતું ત્યારે શું થાય છે? જ્યારે આવી વ્યક્તિ કંપનીના એક એવા પોસ્ટ પર હોય અને એની પછીનું જુનિયર જો ખરેખર બ્રિલિયન્ટ આવ્યું તો એમને બીજાના ઓપિનિયન સ્વીકારવામાં એટલી બધી તકલીફો થાય છે, અને એના માટે જરૂર ન હોય ત્યાં મેમો આપવા, જરૂર ના હોય ત્યાં મિટિંગ કરવી, જાહેર મિટિંગમાં એવા પ્રશ્નો કરવા, તોડી પાડવા, આવું બધું શરૂ થઈ જાય. કેમ? અને પછી એ લોકોની ટીમ બેસીને એવી વાતો કરે, પણ આપણે કરી જ દઈએ ને, એમાં શું? હવે એ લોકોને એવું હોય કે એ લોકો જ હોશિયાર છે તો એવું થોડી છે, આપણે ઘાસ થોડી ખાઈએ છીએ. We don't know કે તમે શું ખાઓ છો. પણ હા, એક વાત તો છે કે આ ઘેલછા તમારી અંદર ઘણી બધી ખવાઈ ગઈ છે, એને છોડી દો. યસ, ટ્રસ્ટ મી, કોઈ તમારા પછીનો કે કોઈ તમારા પહેલાંનો તમારી જગ્યા પડાવવા માટે નથી આવ્યો અને કોઈ તમારી જગ્યા પડાવતું પણ નથી. તમે જેના હકદાર છો એ તમને આપોઆપ મળે છે. એના માટે બસ સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ.
પોતાના કર્મથી માણસને જે કંઈ મળે છે એ મળે છે, પણ પોતાના કર્મથી મળે છે. પણ આ ઘેલછાથી કેટલીક વાર આપણે એટલા સ્વમોહમાં હોઈએ છીએ, એટલા મોહિત થઈ જઈએ છીએ પોતાના જ વિચારો, પોતાના જ અભિપ્રાયો, પોતાના જ વ્યક્તિત્વ, પોતાના જ એક્શનથી, કે આપણે એ નથી જોઈ શકતા કે આ લોંગ ટર્મમાં આપણે કઈ જગ્યાએ પોતાની જાતને દોરી રહ્યા છીએ, પેઢીને લઈ જઈ રહ્યા છીએ અને ખરેખર આમાં વિકાસ કોનું, શેનું અને શાના માટે. તો કશું પણ દરેક સારી બાબત, દરેક સફળતા, દરેક મહેનત પાછળ પોતાની વંચિતતાનું આરોપણ કરવાનું મૂકી દઈએ, હેને? બાકી અલબત્ત કોને ના ગમે કે લોકો તમારે કામની પ્રશંસા કરે, તમારી નોંધ લે, કોને ના ગમે? અલબત્ત ઇન્ક્લુડિંગ મી, ગમે જ ને. પણ કયા રસ્તે અને શેના દ્વારા? શું તમારી પાસે જે છે એ જ ખરેખર આ જ છે કે આના સિવાય પણ કશું છે? તો તમે કરતા રહો, લોકો બધું જ જોતા હોય છે અને લોકો ના જુએ તોય એનાથી શું? તમને તો ખબર છે ને, તમારું ઘર ચલાવવા, તમારું ગુજરાન ચલાવવા, તમારા વિકાસ માટે આનો માપદંડમાં આની જગ્યા કેટલી, હા ને? વિચારજો. મળીએ ફરી એક નવા ટોપિક સાથે. અને હા, કયા ટોપિક પર વાત કરીએ એનું તમને કંઈક લાગતું હોય છે, તમે ઘણીવાર મને અંગત રીતે મેસેજ કરો છો મેસેન્જરમાં કે વોટ્સઅપ પર, but I would like to request કે એવું તમે મને જાહેરમાં સોશિયલ મીડિયા પર, યુટ્યુબ પર કોમેન્ટ કરશો તો મજા આવશે અને આપણે એની ઉપર ડેફિનેટલી કોશિશ કરીશું. તો thank you so much. મળીએ.